એટલે મારા હારાના આજે ઉભા નથી થતા લે. આમ દી માથે આવ્યો તોય જે બે હુતા હે. ઓલા પાડોશીને આ જોવા આવે તોય. બોલો લ્યો.
કાકા, ઓલા પણ થોડું બાકી રહી ગયું.
એટલે કાકા વાળીનો ક્યાં થા? ઊભો થા, ઊભો દી માથે કેટલો આવ્યો, ઊભો થા. અલે ઊભો થા તું આજ. પણ ક્યાં નથી કરાવું તને ગરડા ક્યાં બે?
અરે બટા, તે ઓલાનું ઘર ભાડું છે?
કોનું?
એ ઓલા આપણે છોડી જોવા જાવી એનું.
ના,
ઓલા ભીખાભાઈનું.
એનું ઘર મેં નથી પાડ્યું. હાલો, આ ડેલી જો, આ ડેલી દેખાય, અહીંયા પૂછવી.
એ હા, હાલો.
હા, તે ડ્રાઈવર ઊભી રાખ ગાડી, હાલે પૂછ લેવી. ઘરે નથી પાડ્યું એમ હજી. ઊભી રાખ. એટલે છે કોઈ ઘરે? એટલે ઉઘાડો.
શું કામ છે? બોલો, કામ?
ઓલા ભીખાભાઈ ઘર ક્યાં છે?
આયુ.
કયું?
આયુ.
ઓલો કૂતરો બેઠો ઈ?
ના, એનું શું કામ છે? ઓલી સોડી ઊભી.
અમારે એનું કામ છે થોડું, પણ એક છોડી જોવા જવાનું છે અહીંયા.
તો ઈ આ ઓલા કણે રહ્યું, હાલો જાઓ.
ઓલો કૂતરો બેઠો ઈ જ છે ને?
હા.
એ કરતો નથી ને?
ના ના.
પાછું કે ને?
હા, તારે કરજો તો વાયા થઈ જશે.
શાળાત નહીં કરી માં કડે, મને કૂતરાની બહુ બીક લાગે.
એ આ જાવ નહીં.
મારે તરત ઇન્જેક્શન લેવા જવું પડે પાછું.
હા હા, નહીં કરે, જાજો.
અને એ છોકરો સારો હે ને?
હા, કોનું કઈ નો.
મસ્તી નો હે?
હા.
પાકું કરી નાખ્યું ને તો?
હા, પાકું કરી નાખજો.
છોકરો દારૂ બારૂ નથી પીતો ને?
ના ના ના, કાંઈ નહીં.
માવા માવા બાવા ખાય છે?
સીધો માણસ છે. ના ના ના.
હા, શું કહે?
હા.
ખોટું નહીં બોલતા ને?
ના ના ના.
તો પાકું કરી નાખ્યું ને?
હા.
ફાઇનલ?
હા.
તો પછી પેડા ખાવા આવજો પાછા હો.
હા.
હાલો ડ્રાઈવર, જવા દો. જો ઓલા પણ ઓલું કૂતરું બેઠું નહીં તે, અને પાછો હોરન બોરન મારતો નહીં, ન કડ છે. ઉતરો ડોસમાં ઉતરો. આના પૂછ લેવી, ઘર તું ભાલ્યું નથી આપણે. એ શું કરે?
એટલે મારા બાપનું છે, હું ગમે ઈ કરું, તારે શું?
મને હું ખબર, મને એમ કે તું ભાગ્યો ભાગ્યો હોય સાહેબ, ધ્યાન ધ્યાન રાખતો હોય.
એટલે ના, એટલે રસ્તો મારા બાપનો છે, હું ગમે ઈ કરું, તારે શું? અહીંયા શું કામ છે?
આ રસ્તો હે?
આ મારી જમીન ઉભો મને પૂછે તું?
આ રસ્તો નથી.
હે?
આ તું જોતો, આ રસ્તો હે તારી આમ જો, હેજ આમ અંદર લાગે, આમ અંદર.
મારી જમીન ઊભો મને પૂછે તું? હમણે નાખી એક બરડા હમણે ભાઈ નાખી બરડો.
પણ હું તને વાત કરવા માંગતો પેલા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બોલ, શું હે?
ઓલા ભીખાભાઈ ઘર ક્યાં છે?
મારા પાડોશી ભાઈ.
તે પડતી.
હા.
હા, શું કહે?
હા, પાડોશી જ છે મારા. હે ત્રી.
તીન છોકરો કેવો છે?
છોકરો બહુ એક નંબર છે.
હા, શું કહે?
રેડી છોકરો.
રેડી છે એમ કે હે? કરી નાખું છે.
હમ.
દારૂ દારૂ તો પીવે, થોડોક થોડોક પીવે.
ક્યારે?
ઈ ક્યારે પીવે ખબર?
ક્યારે પીવે?
મૂડમાં ન હોય ત્યારે.
એ મૂડમાં ક્યારે ન હોય?
મૂડમાં ક્યારે ન હોય તમને ખબર ઈ?
ના.
મૂડમાં જયારે એને ઘરના કોક કીધું હોય ને કઈક, ત્યારે ઈ મૂડમાં ન હોય, ત્યારે દારૂ પીવે અને જુગારે થોડો થોડો રમે.
થોડો થોડો જ રમે છે ને.
એટલે તમે હું એનું કામ હું હે એમ પૂછો ને તમે.
અમારે એક સોડીનું નક્કી કરવાનું છે.
મને પોલીસ વાળા લાગ્યા, બાકી પોલીસ વાળા આવી ગયા, મને બીક લાગી.
હા ના, આ જો તો આમ જો બંડી બંડી પહેરે જો.
આ મારું નામ આવે તમને હું
જો આ એટલે એમ નથી પોલીસ વાંધો નહીં આવે ને?
વાંધો નહીં આવે, એક નંબર તમ તાર.
હતું તો કરી નાખી.
આસુ આસુ. હા, તમે હું અર્પણ કરવા આવેલા લાગો?
આ એટલે હગ પણ હગું કરવા આવ્યા.
એવું છે એમ ને?
તો હગું કરવાનું. અને આ માર બા હે, આ ડોશીમાં હે, આ એ લાવવો પડે જોવાના.
રે રે રે, એક મિનિટ.
હું શું?
तो उससे मेरा क्या फायदा? मुझे क्या मिल रहा है, मुझे क्या दे रहा है?
ઈ ઓલા પણ કૂતરું ભરી ગયું, કૂતરું.
એ ઓલા છોકરા કહેતા જ તા કે કડ હે, એમાં જામ જોઈ જોઈને આયા હે.
એ તો સારું કર્યું, ડોશમન બટકું ભરી જાય તમને.
એ પાછો એમ કહેતો ધ્યાન રાખજો ને શાળા કરશો ને તો કરશે એમ કહેતો હતો.
ધ્યાન રાખજો હો દાદીમાં.
હા.
હજી હજી એકવાર, હજી એકવાર આશીર્વાદ દો. બસ લ્યો.
અલ્યા ભાઈ, તમને નથી પગે લાગ્યો ભાઈ.
પણ હું મોટો હોઉં જો.
રામ રામ કરવાના આપણે.
સીતારામ રામ રામ આવે.
સીતારામ. હાલો આપણે ઘરે બેન ચા બા પાણી પીવી.
તમારે ઘરે?
ઘરે વાત કરી, ઘરે આપણે હાલો.
પણ ઘરે શું વાત છે?
ઘરે વાત.
અમારે તો ઓલા ભીખાની જવાનું હે.
હા, પણ એ ભીખાણીયા મોકલું, પણ તમને બધી વાત કરું એમ. હા, પછી કાંઈ નહીં.
પછી એટલે કાંઈ તોડાવશો બોડાવશો નહીં ને?
દારૂ પીવે થોડોક થોડોક.
હાલો અહીંયા ઘરે બે નિરાંતે વાત કરી. હાલો.
લી છોકરો સારો નથી, પણ તોય તમને ઘરે બેન વાત કરું. હાલો.
હા તો હાલો.
હા
આ ડોશમાન લેવા
બેવ બેવ, આ ખાટલે આ મારો.
અહીંયા
હા હા, ખાટલે બેવ.
આમ આગળ બેહજો ડોશમાં થોડા, મારે જગ્યા જોઈ જાગી થોડી.
અરે ભાઈ ભાઈ ભાઈ, એટલે પણ એટલે આ છોકરા ક્યાં ગયા?
લે આ ગોરે આમાં બેઠો મૂક્યો. એટલે આ બસ જ્યાં પંખા બંધ કરી તું તો બેઠો મૂકે.
बड़ा हरामी हो बेटा।
એટલે આયા આવજો બે. આયા આયા
હવે આમ સાઈડમાં મેં ક્યાંય લાગે મને.
આયા. મારે લાગવું પડે, હું
એ હેઠા કાં બેઠા તમે?
બેઠું બેવું પડે મારે.
ખાટલા બાટલા નથી?
તમે ખાટલા એવું ખાટલા ઘરમાં પડ્યા હે.
નથી નથી હાસુ કહેવાય.
ખાટલો તો આમ કેવડો ખાટલો હે? તો બે પડ્યા હે, બે પડ્યા હે ને બે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
બે આવડા મોટા ખાટલા બે.
છોકરા પાણી ભરતો જા બેટા. હાલે આમ બીજા દાદીમાન પગે લાગ, પગે પગે લાગ, પગે.
આમ આમ આમ
હા,
મને હોતે સુખી રહ્યો ભગવાન પેલા ખડા.
એટલે મહેમાન ને દે, મારે શું કરવું હોય?
ના મને આ દેવા એને ખબર પડે હે. આને શું નુગરાને
छीन टपाक डम डम।
પાણી બાણી પીવો તમ તાર. દુશ્મન પાણી ભરી દે તું બેટા, દુશ્મન પાણી ભરી દે જા.
ડોસમાં તો હેઠું પાણી પીવે એમ જોઈ.
એ તો પીધા કરે શું.
અને તું હું ઉભો હોય?
અમે ભાડું છે, મારે બીજી વર્ષ જવું હોય.
દઈ દે ઓલા ભાડું દો ને, દઈ દે.
ભાડું
હા,
હા,
દઈ દઉં, તમારે ન જોતું હું દઈ દઉં.
દઈ દે, દઈ દે. મફત હોય મને કેવડાવી દેવું.
કેટલા થાય છે? કેટલા છે તમારે?
1500.
લે.
મહેમાન તમે અત્યારે દઈ દો, હું પૈસા હમણાં તમને દઈ દઉં, બરાબર?
હા, શું કહે ને?
હાસુ હાસુ તમે દઈ દો.
દઈ દે છે
એ આમાં અમેરિકા 1500 રૂપિયા ક્યાંથી આયા?
બાકી ભૂલી જાઉં.
અમેરિકાના લાગે બોલો.
કે મારા પાસે પાકીટ નથી.
ઘરે જઈને દઈ દે છે.
હા,
સમજી લે ડોસ મારે, હાલો એ મારી પાસે નથી.
હા, તો વાંધો ના હાલો.
હાલ નીકળે વાલા ને ઊભો ન રહે તો ગાડી લઈને વિયો જઈએ અને કોઈ ફોન કરજે.
હા હા,
બટા આયો બટા,
અને હોરન બોરન મારતો નહીં, ઓલા કૂતરા કરશે.
આયો બટા, આય તું.
એ હા
ઓલા હડકાયા હે ખબર હે ને, ઓલા કેતા હતા.
હા હા બટા આય તું. અહીં ખાટલામાં આવ્યો રાખ, આ પૈયા ખાંભો કસડામાં તારા હાથ.
આ તો આ દુખ્યા આ તો આર્યું. હા, એ આ ટોલા બોલા કોઈ દે.
બોલો તમે હું લેવા આવ્યા હતા તો?
એમ આ ઓલો ભીખો નો રહ્યો, ઓલો ભીખો
હા હા ભીખો, આ ઓળખું ઓળખું, આ મારા પાડોશી જ તે ઈ ભીખો.
તમે ભાઈઓ થાય નહીં?
ભાઈ થાય આ મારે.
અહીંયા એક જો આયા હતા છોકરો એમ.
છોકરો જોવા આવ્યા હતા એમ માણસ સીધો રે કામ એક નંબર.
હા, કમ્પ્લેટ, એક નંબર કમ્પ્લેટ કરી નાખ્યું પાકો.
થોડોક થોડોક દારૂ પીઓ.
હા, શું કહો?
હા એટલે આમ દારૂ પીને રેડી રે એમ, દારૂ પીને રેડી.
રેડી.
कुछ भी, कुछ भी।
પણ આ મને આશા નથી લાગતી.
મને એવું થાય છે.
હા હા લે દારૂ પીવે. મારા છોકરાને પૂછ્યો જો.
હા, શું કહો? હે લે,
હા, દારૂ બહુ પીવે. એક દી મને મોટરસાઇકલમાં પાડ્યો હતો. હા હા, દારૂ.
મોટરસાયકલમાં જ પડ્યો તને
હા, દારૂ પી ગયો તો.
અરે
તને આવડે છે?
અરે, એના છોકરાએ મને પાડ્યો તો દારૂ પીને.
મારા દવાખાને લઈ જવા પડે, દવાખાના ને પૈસા નથી દેતો બોલો.
ઓલો ભીખાન છોકરા એનું તેમ નક્કી કરવા આયા, ઈ જ પીવે છે
હા હા, એને જ મને પાડ્યો છો, આ પગ દુખે હવે.
એમ તો. ઓલા છોકરા પણ એમ કેતા હતા કે અસલ રેડી માણસ એમ કે,
આવીએ બેટા, રાજમન પગ પછી જા.
એ દારૂ પીને રેડી એમ કેતા.
એમ કેતા છે
આમ જો તારા હાથ હોય છોકરી ગોતી છે.
દારૂ પીને રેડી રહેતા છે એમ. હે?
હા મારા છોકરી ગોતી છે એમ કીધું. હા
હમ હમ દારૂ પીને રેડી એમ તો.
ખોટું બોલતા હશે. આ તો આમ
ના ના તમે મારું હાથ ન માનો, મારા છોકરાનું હાથ માનો.
પણ તમારું ન માનતા હોય છોકરાનું કેમ માનવું?
એ નો માન.
અરે છોકરો ભગવાન નો માને, તમે એકવાર હાથ માનો એ દારૂ પીવું.
મને ભગવાન જેવું નથી દેખાતું મને, ખોટી વાત છે.
એ હા બટા ઓલો ભીખાન છોકરો શું કરે?
ભગવાન નથી દેખાતું. ના ના ના,
દારૂ પીવે તો દારૂ પીવે.
આમ ઉભો થતો, ઉભો થતો, ઉભો થતો.
આ ખોટું
બોલા બોલો એ નનકો આમ કરતા નનકો હોય.
હા, આને નો ખબર પડે, આ તો નનકો છે.
અરે નનકો હોય.
કેટલા ભણે? કેટલા ભણે?
આને શું ખબર પડે? બીજું ભણે આપણે હવે હેલા જઈએ. સમાચાર તો કઈ હારા મળ્યા નથી. દારૂડિયો હે ને એમ કે હે, હવે મને મરજી મોડી લાગે છે, મારે આવા જગ્યાએ કરવું છે.
હાલો કોઈ આટો મારતા ગયા, ખોટું બોલતા હોય.
પણ ત્રણ ત્રણ જણા કે છે, કેમ ફાંસું ઓલું કરવું?
ઈ આ ખોટું બોલતા હશે. હાલો ને પણ ભીખાનો આટો મારતા જાય.
પણ નો ખોટું બોલતા હોય, હવે અહીંયા ઠેઠ તકો નથી કરવું. હવે ઘરે વહી જાય, હાલો.
હા, તોય
તમને હું મારા છોકરા હંધા કરતા લાઈટ તમારે
શું કયો?
હારો છે.
એ ઓલું ઓલું કરેલો પાછો હોય ભણેલો બનેલો ઓલું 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 ઓલું.
કેવું? ફૂલું.
ઓલા ટ્રોફી જીતી એ બોલતા નથી આવે.
એ આઈ મારી થોડી ઉંમર થઈ ગઈ ને એટલે બોલતા ન આવડે.
એ બાપો એટલે શું કેવાય બેટા? ટ્રોફી
હા, રાજ્ય કક્ષાએ.
આઈ કોફી
આવડી મોટી આવી ને
હા ઈ.
આઈ કોફી.
તું જીતો હો.
હા,
જો કેમ ડોશમાં જો
હારો છે તો.
આમ ઊભા થઈને જોવો હરખો.
रुको जरा, सबर करो।
આમ તમ તાર મોટા મોટા આમ ફેર નથી ને, આમ જોઈ લીજો તમ તાર આમ.
હાલો
અને આમ ઊભો થતો, આમ લંગડો બંગડો નથી ને જોવું કે ઊભો થતો
આમ ડેમો બતાય આઈને બટા બટા ડેમો બતાય.
હાલ તો આમ હરખો.
રેડી હાલે.
અને ટાટિયા તો લાકા છે.
ના ના, એ તમારે આ દેખાતું નથી એટલે બધા બધા રેડી હાલ.
તમે તો આમ રોજમાં ગરડાય ત્યાં તો છોકરા ગમાડી દેવાનો હોય, અત્યારે એવા છોકરા હોય.
એક ડોશમાં ફોટો પાડી લ્યો તો આપણે છોડીને દેખાડવા થાય.
આમ પાડ દેવું છે.
એને નથી, ઈ નનકો હે.
એને ના રોજમાં પાલ્યો ને હારવા હોત ધ્યાનમાં હોત તો ગોતી હોય.
હા, હાલો પાડ લ્યો, હાલો પાડ લ્યો. હું તમને નથી આવડતું, સમજો. સ્માઈલ. મોખો હે મોખો.
એ એવું એવું એ દાદી આ તમારે જો અહીંયા દાદુ વહી ગઈ.
તો પણ એ તો બજાર દે હટલે
ઈ શું ગાય ફોન જોઈ તો ગયા ફોટા
હસન આવે હે. એટલે તમારો ફોટો કોને દેખાડવાનો? લો નથી દેખાડવાનો.
એવું મારી આ
ડોશી આ બાપો આમ જોતો
લાવો ને.
ધ્યાનમાં હોય તો ગોતીએ ફોટો.
નહીં. ડોશી એમ રોજ આમ કરવાનું એને જાવી હાલે ડોશી માલ
એ ફોટો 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 એ બેવ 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 એમ નહીં, એમ તમને હું કહું ફોન જવું પડશે.
તો
મારે આનું ભૂલ ધ્યાનમાં હોય ને તો ફોન ગયો એમ કહું.
હા તો ગોતી નાખી, એમાં શું હોય?
ફોટો મારો પાડ લો. એ છોકરા કરતા
હા, સ્ટેટ પાડ લે. હાલો દુબઈ ની આને અત્યારે આવી દુબઈ ની.
આપણે બધા પાડી ફોટો.
હાલ પાડ લ્યો.
હરખો આમો જોજો
બસ બસ, ઈ બટાને પાડ લીધા, બટાને અમે દેખાડ દઈશું.
બધા. એ
એક જ છે. ફોન લાવો, ફોન લાવો. હવે તો કેદી હગાઈ કરવા આવી?
તો મારા ધ્યાનમાં હોય ગોતો. હવે તમે યાદ આવજો.
કે ભગવાન નથી ને.
નંબર લઈ લો, નંબર નંબર નંબર
નંબર લગાડો. 99 99 99. ખા બટા 97.
99 99 9.
ખા બટા 97. ખા બટા 97.
ખા ખા ખાઈ કા સવાણું
રેડી? હા રેડી. ફોન કરજો એમ.
ખાઈ કા સવાણું બટા નંબર સેવ કરી નાખતો ભીખાભાઈ.
અને
હું
એટલે ભીખાભાઈ નહીં,
એટલે મને ઓલા પાડોશી યાદ આવી ગયો. હું તમારું નામ?
મારું નામ
ખબર.
એક ડાગલું મૂકજો, ડાગલું.
ઇમોજી મેં કેવું દિલ વાળું, દિલ વાળું.
હા, દિલ વાળો નહીં હો.
દિલ વાળું.
ઓલું રોતું હોય એવું મૂક.
દિલ વાળું દિલ વાળું છે.
રોતું હોય એવું. અને તમે હવે કેદી આવશો અહીંયા હગાઈ કરવા? કયો હાલો.
હગાઈ કરવા અમે તમારો ફોન આવે એટલે હગાઈ કરવા અમે આવી જઈએ, બરાબર?
ફોન બોન નહીં આવે, કાલ લઈ આવજો તે.
પેલા પૂછ તો ખરા કે આ
આ બંધારણ બંધારણ નથી ને?
હા.
પાકું હે ને?
હા.
નકર તો પછી કેન્સલ કરશું અમે, તરત ખબર પડશે એટલે. અમે તો બે જણાની ગામમાં હોય પહોંચશું.
ચા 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 પાણી પીશો, ચા પાણી, ચા પાણી, ચા પાણી પી.
ગેટ લગાડો એ નક્કી કર્યું અમે.
ભાઈ બધા પગે લાગ, બધા પગે લાગ, સાઈડના પગે લાગ.
લે પછી લાગ.
બધા લાગ.
હા, બોલ્યા એનું નક્કી કર્યું. હાલે આ બધું પગે લાગે.
પગે લાગ, એ પગે લાગ.
પેલા શું લાગ્યું?
હા, લાગુ પડે નજી છોકરી ગોતવાની.
હજી એક વાર મને મજા આવે. જો આમ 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 કસરાવજે આમ આમ.
આમ સમજો મારા છોકરા,
આ ડોશમાં નહીં તે, આ ડોશમાં નહીં તે.
મારા હાથું પેલા
અને હવે તમે હઠ આવજો, નકર તો કાલ સુધી નહીં આવો ને તો જે ઓલો છોકરો બીજો તૈયાર છે ને.
એમ આમ બે દેજો પેલા. હા, દેજો તમને યાર કૂતરા યાર કવડે ને એટલે જોઈ દઉં ધોકો.
ડોશમાં હાલો, એ હાલો, હારે આવજો, હાલો.
ધોકો ને જોઈ દઉં, એ કૂતરા નથી ને ભાઈ.
હાલો જોતા આવો. હાલો ડોશમાં, હાલો. આમ આયા ઉભા રહી જાઓ, હાલો.
No, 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 no.
હાલો ડોશમાં, આ ભૂંડો ગોઢો છે. હાલો.